DNTV, a leading local news channel of Vadodara.
વડોદરામાં ચાલી રહેલી બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન ડીઝલ ચોરીનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં પોલીસે સાત જેટલા ડ્રાઈવરોની ડીઝલ ચોરી કૌભાંડના મામલે મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. બુલેટ ટ્રેનના પ્રોજેક્ટની વડોદરા શહેરના પંડ્યા બ્રિજ પાસે ચાલી રહેલ કામગીરીમાં કાર્યરત ક્રેન, હાઇડ્રા વગેરે મશીનરીમાં નાખવામાં આવતા ડીઝલનું ચોરી કૌભાંડ સામે આવતા સયાજીગંજ પોલીસે ગણતરીના કલાકોમાં જ આ ડીઝલ ચોરી કૌભાંડમાં સંડોવાયેલા હાઇડ્રા મશીન ચાલક સહિત અન્ય મશીન ચાલક સાત ડ્રાઈવરોને મુદ્દામાલ સાથે ઝડપી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમદાવાદ મુંબઈ વચ્ચે દોડનારી બુલેટ ટ્રેનની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે હાલ વડોદરા શહેરના પંડ્યા બ્રિજ પાસે ચાલી રહેલ બુલેટ ટ્રેનના એલિવેટેડ પ્રોજેક્ટમાંથી પંજાબ રોલિંગ મિલ ખાતે કંપનીની જાણ બહાર ક્રેન અને હાઇડ્રા સહિતની અન્ય મશીનરીમાં કંપની દ્વારા નાખવામાં આવતા 400 લીટર ડીઝલ કે જેની કિંમત રૂપિયા 36,000ની ચોરી થતાં સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી 400 લીટર ડીઝલ જપ્ત કરી ડીઝલ ચોરીમાં સંડોવાયેલ હાઇડ્રા મશીન ચાલક સહિત સાત ડ્રાઈવરોની ધરપકડ કરી છે. સયાજીગંજ પોલીસે આ ડીઝલ ચોરી કૌભાંડમાં સંડોવાયેલ અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીમાં હાઇડ્રા મશીન, ક્રેન વગેરે મશીનરી ચલાવતા ડ્રાઈવર્સ અભિષેક શુક્લ, પ્રદીપ રામપ્રસાદ, ભોલા યાદવ, ટીપુ ખાન પઠાણ, મુકેશ યાદવ, નાઝીર ખાન, હરેકૃષ્ણા રામદુલારે યાદવની ધરપકડ કરી આ તમામ સાતે સાત આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.